સૌ પ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું બ્લેક લિસ્ટમાંથી નંબર રિમૂવ કેવી રીતના કરવો. હા મિત્રો, તમે પણ કોઈ નંબરને જાણી જોઈને અથવા ભૂલથી બ્લોકમાં નાખ્યો તો તો એ નંબરને અનબ્લોક કેવી રીતના કરો, આ વિડીયોમાં આપણે જાણીશું. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ડાયલ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. ડાયલ એપ્લિકેશનને ઓપન કર્યા પછી તમે જોઈ શકો છો આવું પેજ બતાવશે. તો તમારે અહીંયા ઉપર ત્રણ ડોટ પર ક્લિક કરી લેવાનું છે. ત્રણ ડોટ પર ક્લિક કર્યા પછી આવું પેજ બતાવશે. તો તમારે સેટિંગ્સ પર ક્લિક કરી લેવાનું છે. સેટિંગ પર ક્લિક કરશો ત્યારે તમે જોઈ શકો છો ઘણા બધા ઓપ્શનો આવશે. તો તમારે અહીંયા બ્લોક્સ નંબર પર ક્લિક કરી દેવાનું છે. બ્લોક્સ નંબર પર ક્લિક કર્યા પછી તમે જેટલા પણ નંબર જાણી જોઈને અથવા ભૂલથી બ્લોકમાં નાખ્યા હશે એ બધા નંબર અહીં બતાવશે. આ નંબરને અનબ્લોક કરવા માટે તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે ચોકડી પર. ચોકડી પર ક્લિક કર્યા પછી અનબ્લોક પર ક્લિક કરી દેવાનું છે, ત્યારે એ નંબર અનબ્લોક થઈ જશે. હવે આપણે વાત કરશું કોઈ નંબરને બ્લોકમાં એડ કેવી રીતના કરવો. હા, તમે કોઈ નંબરને બ્લોકમાં સેવ કરવા માંગો છો તો તમારે એડ નંબર પર ક્લિક કરી દેવાનું છે. એડ નંબર પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે. જે પણ નંબર તમે બ્લોકમાં સેવ કરવા માંગો છો એ નંબર અહીં તમારે એન્ટર કરી દેવાનો છે. એન્ટર કર્યા પછી બ્લોક પર ક્લિક કરી દેવાનું છે. આ રીતે તમને નથી ફાવતું તો તમારે અહીંયાથી પાછું આવી જવાનું છે. પાછું આવ્યા પછી તમારા મોબાઈલ ડાયલ એપ્લિકેશનને ફરીથી ઓપન કરી લેવાનું છે. ડાયલ એપ્લિકેશનને ઓપન કર્યા પછી એવું પેજ આવશે. જે પણ નંબર તમે બ્લોકમાં એડ કરવા માંગો છો એ નંબર પર ક્લિક કરીને રાખવાનું છે. નંબર પર ક્લિક કરીને રાખશો ત્યારે આવું પેજ બતાવશે. તો તમારે બ્લોક પર ક્લિક કરી દેશે. અહીંયા તમે જેવા બ્લોક પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ બતાવશે. તો તમારે બ્લોક પર ક્લિક કરી દેવાનું છે, ત્યારે એ નંબર તમારા મોબાઈલ બ્લોકમાં એડ થઈ જશે. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.